સામાન્ય રીતે તો અઘોરમણી રૂઢિચુસ્ત હતી, પરંતુ ઈષ્ટના સાક્ષાત્કાર પછી તેના સ્પૃશ્ય અસ્પૃશ્યના તેમજ નાતજાતના વિચારો ઢીલા પડવા લાગ્યા હતા. જ્યારથી તેને શ્રી રામકૃષ્ણ અને બાલગોપાલની એકતાની પ્રતીતિ થઈ હતી ત્યારથી તે ધ્યાનમાં પણ ઘણીવાર શ્રી રામકૃષ્ણના દર્શન કરતી અને ગોપાલનો સંદેશ તે એમના દ્વારા જ સાંભળતી. પહેલાં તો એને એવો વિચાર આવ્યો કે ગોપાલની મૂર્તિ હવે નથી દેખાતી એ એક પ્રકારની શિક્ષા છે. તેથી એક દિવસ ચિંતાતુર થઈને તેણે શ્રી રામકૃષ્ણ આગળ ફરિયાદ કરી, ગોપાલ, તે મને આવી સજા કેમ કરી છે? એવો મેં શો અપરાધ કર્યો છે કે હું તને હવે બાળ સ્વરૂપે જોઈ શકતી નથી? શ્રી રામકૃષ્ણએ તો આધ્યાત્મિક સાધનાના અનેક વાવાઝોડા પોતાના દેહ ઉપર ઝીલ્યા હતા, એટલે તેમણે તેને આશ્વાસન આપ્યું અને અનુભવના ઉદ્ગાર કાઢતા કહ્યું, મનુષ્યનું મન જો ચૈતન્યના અનુભવની સર્વોચ્ચ ભૂમિકામાં સતત રહ્યા કરે તો આ કલયુગમાં તેનો દેહ લાંબો સમય ટકી ન શકે. શ્રી રામકૃષ્ણની એ વાત ગોપાલની માને સમજાઈ, કારણ કે જે 2 માસ સુધી ગોપાલની માએ ઈષ્ટ સાક્ષાત્કારની દશા અનુભવી હતી તે 2 માસ દરમિયાન તેની પોતાની શરીર યાત્રા પણ કેવળ ટેવના બળે જ ચાલુ રહી હતી એ તેને ખબર હતી. ગોપાલની મા ખરેખર એક સંત મહિલા હતી. તેના પ્રત્યેના શ્રી રામકૃષ્ણના પ્રેમ અને આદરનું પૂરેપૂરું વર્ણન ન થઈ શકે. દક્ષિણેશ્વરમાં ઘણીવાર શેઠ શાહુકારો મુલાકાતે આવતા અને મિષ્ટાન, શેરડીના સાંઠા કે ફળો વગેરે ભેટ તરીકે લાવતા. શ્રી રામકૃષ્ણ પોતે એમાંનું કશું ખાતા નહીં. એટલું જ નહીં, પરંતુ પોતાના ભક્તોને પણ એમાંથી કશું ખાવા આપતા નહીં. તેઓ કહેતા કે આવી ભેટોની પાછળ કોઈને કોઈ વાસના રહેલી હોય છે, એટલે તેમના ઉપભોગથી મન ઉપર માઠી અસર થાય છે. પરંતુ બે વ્યક્તિઓની બાબતમાં તેઓ અપવાદ કરતા. એક વ્યક્તિ તે નરેન્દ્રનાથ અને બીજી વ્યક્તિ તે આ ગોપાલની મા.